મિત્રો, તમે તમારી જિંદગીમાં ક્યારેય આવી રીતના ભીંડાની અંદર લવિંગ ભરાવીને આવું નહીં કર્યું હોય તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આજે હું તમને જોરદાર મસ્તની એક કિચન ટીપ જણાવવા જઈ રહ્યો છું. તો તમારે સૌપ્રથમ મિત્રો 3થી 4 ભીંડાની સિંગ લેવાની છે અને ત્યારબાદ તેની અંદર તમારે ચારે બાજુ મિત્રો લવિંગ છે એ ભરાવી દેવાના છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો તે રીતના ભીંડાની ચારે બાજુ તમારે આવી રીતના લવિંગ છે એ અંદર લગાવી દેવાના, ખૂતાડી દેવાના છે. હવે મિત્રો તમારે એક વાસણ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેની અંદર તમારે થોડું તેલ લેવાનું છે અને વ્યવસ્થિત ધીમા તાપે આ બધું કરવાનું છે, એટલે ગરમ થઈ જાય ત્યારબાદ તમારે જે આ ભીંડો છે લવિંગવાળો એ તમારે તેની અંદર ઉમેરી દેવાનો છે અને વ્યવસ્થિત તમારે એને હલાવતું રહેવાનું છે. એકદમ ભીંડો ફ્રાય કરવાનો છે એટલા માટે તમારે હલાવતું રહેવાનું છે. મિત્રો, હવે વિડીયોમાં આપણે આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Shobhaben રાણાભાઈને નવસારીથી, ઉષાબેન ડોબરિયાને સુરતથી, ગોરધનભાઈ બોરડને હામાપુરથી, પિન્ટુભાઈ પટેલને યુએસએથી અને ધીરજસિંહભાઈને પાવાગઢથી જાય છે. તો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ તો એકદમ વ્યવસ્થિત તમારો આ ભીંડો ફ્રાય થવા લાગે ત્યારબાદ તમારે તેની અંદર થોડું ડુંગળીનું કટિંગ, એક ડુંગળીનું કટિંગ કરીને તમારે ઉમેરી દેવાનું છે અને વ્યવસ્થિત ફરીથી તમારે ધીમા તાપે હલાવતું રહેવાનું છે. અને થોડો એકાદ મિનિટ સુધી હલાવ્યા પછી તમારે તેની અંદર થોડા મેથી, એક ચપટી કે બે ચપટી તમારે મેથીના દાણા તેની અંદર ઉમેરી દેવાના છે અને ફરીથી તમારે ધીમા તાપે હલાવતું રહેવાનું છે. હવે મિત્રો થોડો સમય જાય, 1થી 2 મિનિટ પછી તમારે તેની અંદર કલોંજી ઉમેરવાની છે અને ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે ધીમા તાપે. અને ત્યારબાદ તમારે મીઠો લીમડો જે હોય એના 8થી 10 પાન તમારે એની અંદર ઉમેરી દેવાના છે અને ફરીથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો એકદમ વ્યવસ્થિત બધું થઈ જાય, મેથીના દાણા અને ડુંગળી ને બધું જે આપણે અંદર ઉમેર્યું હતું કલોંજીને બધું મિક્સ થઈ જાય અને એકદમ ભીંડો છે એકદમ ફ્રાય થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે 5થી 10 મિનિટ સુધી રાહ જોવાની છે. એકદમ આ દ્રાવણ ઠરી જાય, મતલબ કે તેલ ગરમ હોય એ ઠરી જાય ત્યારબાદ તમારે ગરણીની મદદથી એને ગાળી લેવાનું છે, એટલે તેલ અલગ થઈ જશે અને બાકીનો જે આ ભીંડો અને ડુંગળીને બધું હતું એ અલગ થઈ જશે. હવે મિત્રો આપણે આજે તેલનો ઉપયોગ કરવાનો છે, કેમ કે આ તેલ મિત્રો હવે જે બન્યું છે ને એ ખૂબ જ ગુણકારી છે, જેનો તમે તમારા માથાની અંદર ઉપયોગ કરી શકો છો. તો તમારા વાળ થોડા નબળા હોય અથવા તમારા વાળ મજબૂત કરવા હોય, કાળા કરવા હોય તો મિત્રો તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો. આનાથી ઘણો બધો ફાયદો જોવા મળશે. તો મિત્રો એકવાર તમે અવશ્ય આ ટ્રાય કરજો, તમારા વાળ માટે આ ખૂબ જ ઉપયોગી એક સાબિત થવાનો છે આ ઘરગથ્થુ ઉપચાર. તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.